માંડવી તાલુકાના મઉં મોટી ગામે શ્રી મઉં મોટી ભાનુશાળી મહાજન સ્થાનિક એવમ મુંબઈ આયોજિત સર્વે પિતૃઓના મોક્ષાર્થે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞનું આયોજન કરાયું છે. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞના આજે ચોથા દિવસે કૃષ્ણ જન્મોત્સવનું આયોજન કરાયું હતું. આજે ચોથા દિવસે ભાગવત વક્તા શાસ્ત્રી શ્રી ભીમસેન એલ જોશી મોટા ભાડિયા કચ્છવાડા વ્યાસપીઠે બિરાજી પોતાની મધુર વાણીથી કથામૃત રસપાન કરાવ્યું હતું, જેમાં માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે તેમજ રાજકીય અને સામાજિક અગ્રણીઓ હાજર રહ્યા હતા. જેમાં આજે રાત્રે ભવ્ય સંતવાણીનું આયોજન કરાયું છે, જેમાં કલાકાર બિરજુ બારોટ, નારાયણ ઠાકર, સાહિત્ય કલાકાર રમેશ જોશી સહિતના કલાકારો સંતવાણીની મોજ માણશે. જેમાં આજે શ્રીમદ ભાગવત સપ્તાહના જ્ઞાનયજ્ઞના ચોથા દિવસે પરમ પૂજ્ય દેવી શ્રી ધનબાઈમાં, ગુરુ શ્રી હાંસભાઈમાં રતડિયા મોટા સહિત મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો આ કથાનું શ્રવણ કર્યું હતું.
રામ જય હિંગલાજમાં. આઉં સ્મિત જેઠાલાલ માવ, કચ્છ ગામ મઉ તરફથી આ મળી કે એકડો આજ જેકો અસાંજે हेॾा मऊ ગામ में શ્રી મઉ મોટી ભાનુશાલી મહાજન દ્વારા પિતૃ જે મોક્ષાર્થે જેકો ભાગવત સપ્તાહ જો ભવ્ય આયોજન કરે में આયો आहे, उन लाइ करे जेको असांखे साथ सहकार मिलियो आहे, आजू बाजू जे गामे जो, आजू बाजू जेको विष्णु समाज आहीं असांजा, इन जो असांखे बहु सारो साथ सहकार मिलियो आहे। अॼु असीं वीह तारीख़ थी असांजी कथा जी चालू થઈ વઈ। અॼु અસીં વીસ તારીખ जो पहिलो ॾींहुं, एकवीस तारीख़ जो बीजो ॾींहुं, टेवीह तारीख़ जो, ॿावीह तारीख़ जो त्रीजो ॾींहुं, अॼु असीं चौथे ॾींहुं जे चरण ते पुॻा आहियूं। असांजो प्रोग्राम माताजी जी महिरबानी थी बहु सरस रीते संपन्न થઈ રહ્યો आहे। अने अॼु चौथो ॾींहुं आहे, इन में पाण खे सम्झी वञो न अॼु राम भॻवान जो ने ई पंहिंजो मिड़े आगमन थियो आहे। अने अॼु साँझ जो पंहिंजो कृष्ण जन्म जो प्रो, प्रोग्राम रखे में आयो आहे। अने साँझ जो राति जो पंहिंजी भव्य संतवाणी आहे। इन संतवाणी में पण आजू बाजू जा गाम महाजन मंडल मिड़े बहु बहु संख्या में उपस्थित रहे अने सारो असांखे जीअं आगळ थी साथ सहकार ॾिना न अहिड़ी रीति आगळ बि साथ सहकार ॾींहं। अने आगळ जा असांजा जेको टे ॾींहं आहिनि ई बि हिन प्रमाणे भव्य थी भव्य जेको सनातन धर्म लाइ करे असीं भागवत सप्ताह जो ने जेको हिंदू धर्म लाइ करे आयोजन कयो आहे, इन में असीं पार पई वञूं अने सफलतापूर्वक असांजो हीउ कार्य संपन्न थिए। अहिड़ा मिड़े आशीर्वाद ॾिजा अने भाव भरियो आमंत्रण आहे, मिड़े अॼु जी भव्य संतवाणी में बि पधारीजा। तव्हांजो खूब खूब आभार।
મહારાજ કી જય। આઉં ભાનુશાલી જગદીશ વેલજી ખાનિયા, મઉ મોટી સ્થાનિક પ્રમુખ। અસીં વીસ તારીખ જો વીસ પાંચ પચીસ જો ભાગવત સપ્તાહ જો પ્રારંભ થયો आहे। વીસ તારીખ જો દીપ પ્રાગટ્ય में શ્રી અસાંજા બાજુ जा ચંદુમા શ્રી દીપ પ્રાગટ્ય में हुआ અને पंहिंजा महंत શ્રી કૃષ્ણદાસ શ્રી पंहिंजा ગુરુ આહિનિ त ई पण दीप प्रागट्य में हाज़िर रहिया हुआ। इन हस्तक पाण दीप प्रागट्य कयो। इन पाछड़ पंहिंजे पूरे पूरी सेवा समाज इन जो पूरो असांखे सपोर्ट अने हर कार्य में असांखे साथ सहकार ॾिननि आहिनि। इन थी पाण युवा टीम पंहिंजी देश महाजन जी इन जो पण पूरो साथ सहकार आहे। ओधराम सत्संग मंडल ई पण हमेशा असां साथे जुड़ियल आहिनि कार्यक्रम में। अने आजू बाजू जूं मतलब पंहिंजूं भानुशाली महाजन अंजार गांधीधाम અસાંજા ટોટલ ભાનુશાલી મહાજન એ હંમેશા અસાં સાથે અસાંखे પૂરેપૂરો इन जो સપોર્ટ आहे અને સહકાર आहे. त इन ખરેખર त इन મિણી સેવા સમાજ, દેશ મહાજન, ઓતરામ સત્સંગ મંડળ અને મિણી મહાજન જો યાની આઉં ઋણી આહિયાં કે જેકો અસાંજો આમંત્રણ खे માન ॾेई અને બહોળી સંખ્યા में પધાર્યો त ખરેખર આખી સમાજ જો અસીં ઋણી આહિयूं કે અસાંखे हिकिड़े નંઢે આમંત્રણ खे માન ॾेई हेतिरी બહોળી સંખ્યા में પધાર્યા અને અસાંखे જેકો इन में સાથ સહકાર ॾिनो इन બદલ આખી સમાજ जा અસીં નમસ્તે આહિयूं.
GDC NEWS સાથે રમેશ ભાનુશાલી, નલિયા.